એમએસ યુનિવર્સિટીની સ્પેશિયલ આર્ટ ફેકલ્ટી પ્રોફેસર શ્રી ઋત્વિજભાઈ મિસ્ત્રી દર વર્ષે લક્ષ્મી વિલાસ પેલેસના એલવીપીએસ ગ્રાઉન્ડમાં રાધાકૃષ્ણના ગેટઅપમાં ગરબા રમે છે. પરંપરાગત તથા નવીન કપડાં પહેરીને તેઓ ગરબા રસિકોમાં આગવી ઓળખ ધરાવે છે. દર વર્ષે ખાસ ઇનામ પણ તેમના માટે નામે જાહેર થાય છે. તેમના અનોખા વેશ અને ઉત્સાહભર્યા પ્રદર્શનથી નવલી નવરાત્રીમાં રસિકોમાં ખાસ આકર્ષણ ઊભું થયું છે. શ્રી મિસ્ત્રી ગરબા પ્રેમીઓ માટે પ્રેરણાસ્ત્રોત બની ગયા છે.
જેવું કે જાણો છો કે યુવા પેઢી માટે, આજકાલના યુવાનો માટે નવરાત્રિ એટલે ખૂબ ઉમંગ અને ઉત્સાહવાળો તહેવાર છે, તો તમે યુવા પેઢીને નવરાત્રિ લઈને શું સંદેશો આપો?
પર્વ છે એટલે બને ત્યાં સુધી કલ્ચરને જાળવી રાખે, અ, અભદ્ર કપડાઓ ના પહેરે અને સરસ સુસજ્જિત થઈને અ, સરસ મજાના છોકરીઓ ચણિયાચોળી અને સાડીઓ પહેરીને ગરબા રમી શકે છે અને છોકરાઓ સરસ મજાના ધોતિયા, કેડિયા અને બીજા ઘણા બધા ટ્રેડિશનલ ડ્રેસીસ છે એ પહેરે અને આપણું જે ગુજરાતનું કલ્ચર છે એને જાળવે અને એને વધારે આગળ વધારે. બસ એવી જ મારી આજકાલની નવી પેઢીને મારી અ, પ્રાર્થના છે. બાકી સૌને શુભેચ્છા. Thank you.
ઋત્વિજભાઈનો સંદેશો છે કે તેઓ ટ્રેડિશનલ કપડામાં આવે, યુવાની જે સંસ્કૃતિ છે, વડોદરાની જે સંસ્કૃતિ છે જાળવી રાખે, માન મર્યાદાનું માન રાખે અને સ્ત્રીઓ, બાળકો જે છે, યુવા પેઢીઓ કે જેઓ અભદ્ર કપડાં પહેરીને ગરબા રમે છે તે ના થાય, ના પહેરે, જેનો સંદેશો ઋત્વિજભાઈએ ખૂબ સારો આપ્યો છે. ફરી મળીશું આ જ અહેવાલ સાથે. ઋત્વિજભાઈ સાથે મુલાકાત કરીને ફરી અમને ખૂબ આનંદ આનંદ થયો છે. હું વિજય મકવાણા, બીબીએન ન્યૂઝમાંથી કેમેરામેન કિરણ સાથે. ધન્યવાદ.